ભુજના સ્વામીનારાયણ એવન્યુ ખાતે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આજે શિવરાત્રિના પવિત્ર દિવસે સ્વામીનારાયણ એવન્યુ ખાતે શ્રી મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા યોજવામાં આવી હતી. સોસાયટીના સદસ્યો દ્વારા જલયાત્રા સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આચાર્ય કૃષ્ણપ્રસાદજીના આચાર્ય પદે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં લોકો ઉત્સાહભેર જોડાયા હતા.
રમેશભાઈ ઠક્કર, સ્વામિનારાયણ એવન્યુ. અમારી સોસાયટીમાં 3 દિવસનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો છે. સારી સોસાયટી એક સાથે મળી અને આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કર્યું છે. આ સોસાયટીમાં અમે 85થી પણ વધારે પરિવાર રહીએ છીએ. એમાં અમે ત્રણેય દિવસ સૌ પરિવાર સાથે મળી અને ભોજન પ્રસાદ પણ લીધેલો છે. અને આચાર્ય પદે વિશાલ કૃષ્ણ પ્રસાદ શાસ્ત્રીજી અને એના ભૂદેવોને સૌપ્રથમ એમને હું વંદન કરું છું કે એમને શાસ્ત્રોક્ત વિધિથી આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ખૂબ આયોજન કર્યું છે. અમારા આમંત્રણને માન આપીને નામી અનામી કેટલા સાધુ સંતો અને અમારા મહેમાનો પણ પધાર્યા છે. એમનું પણ અમે દરેકે એમને ખૂબ સાથ અને સહકાર આપ્યો છે. એમનું પણ અમે સ્વાગત કરીએ છીએ, વંદન કરીએ છીએ.